ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે મસ્ત નાહી ધોઈને તે રેડી થઈ ગયા છે. તેરીની રેડી સાડા સાત વાગે જાગ્યો હું અને હવે મારી જોડે ફક્ત પંદર મિનિટ છે બ્લોગ બનાવવા માટે. એટલો મોડો જાગ્યો હું. જો કૃષ્ણાબેન ગુડ મોર્નિંગ તો કહી દો. અને અહીંયા મકેનિંગ વાળું કામ ચાલુ છે.
જતો રહેજે ને કમને તારો મેટીલો કાઢી નાખ્યો વારો નાના દિયોર તેમાં.
હવે આગળ પંખો સાફ કરવાનું ચાલુ છે.
તું જાણું હજી ને કમને તારો હું પંખો સાફ કરવાનું.
ગાઈસ, તો આપણે હવે નીકળી ગયા છીએ ફાઇનલી ઓફિસ જવા માટે, રિંગ રોડ કરીએ. ગાઈસ, તો મસ્ત બપોર થઈ ગઈ છે અને આપણે ઓફિસથી બહાર જો બ્લુ કલરની ઓફિસ દેખાઈ રહી, ત્યાંથી બહાર આપણું બાઇક કાઢી નાખ્યું છે અને અત્યારે આપણે જવાનું છે રિલાયન્સ ફ્રેશની અંદર થોડો ઘણો સામાન લેવા માટે. તો ચલો કન્ટિન્યુ બ્લોગની અંદર રહો. આ તો હું ક્લિપ લેવાનું ભૂલી ગયો, તો અહીંયા આવીને ક્લિપ લઈ લીધી છે. બાઇક સ્ટાર્ટ થઈ ગયું આપણું અને જો મેટ્રોનો રસ્તો છે અહીંયા આગળ. ફાઇનલી મિત્રો આવી ગયા આપણા રિલાયન્સમાં. આપણાને વસ્તુ ના મળી એટલે આપણે આવી ગયા ડીમાર્ટમાં જોઈ. ઓકે ગાઈસ, તો આપણે ફાઇનલી જે વસ્તુ લાવવાની હતી એ વસ્તુ આ છે, જો સુગર ફ્રી. આ વસ્તુ લેવા માટે બે બે જગ્યાએ હું નાઠો બોલો, અને આપણે લઈને વળતાય થઈ ગયા છીએ. એક નાનકડું બોક્સ બોલો, એ ગયું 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 ગયું, નીચે ના પડતું બસ. યસ, કઈ નહીં, ચલો continue.
Five hours later.
Finally તો મિત્રો આપણે આવી ગયા છીએ નોકરી કરીને. સવારથી ગયા હતા ને હેઠ સાંજે ઘરે આવ્યા છે ને અત્યારે આવીને જોયું તો આ જો બધું શેડી નાખ્યું છે. આ ગોપાલની પડ્યા પડ્યા બધું શેડાઈ નાખે છે. સાર રહેવા દીધી હોય તો મારા માં ભેહું લઈને આવવાના હતા સારવા.
આમાં
ઓય આય ને, હું બાઇકમાં લઈને આવ્યો ને પેલા ગેટે, મને શું કહેવાય, એ સાર જેવી પડી સાર, ભેહું લાવો ભેહું કેવાય તો કે
ચાલ.
ઓય નતા ઘાસ ને બાસ ઉજ્યું બધું તાણે. એ આપણે લીચી વાઈ હતી એનું શું થયું?
હા, લીચી?
લીચી નથી વાઈ આપણે? હુએ એ ગાઈસ, હું અમને યાદ આવ્યું લીચી પણ આ શેડવા વાળા કહો તો લીચી ની તો લીસી કરી નાખી લાગે.
ના ના, નહીં લીધું, નહીં લીધું.
એ પણ ચમ બહાર નીકળી નહીં હજુ સુધી? ચાંદની વાઈ હતી મેં. આ તો ખોતરીને જોવું હે
ઓવે, આવડી આવડી આવી પાચી થઈ, મેં તો ખાધી. ગળી મોજ હતી હો, મજા આવી.
કે પાછી મેં તો ખાઈએ લીધી કે બે ત્રણ કે આર્યો કે.
લેડો ખોતો યાર, હેડો ખોતો.
કૂતરું
ચાણ સોને સોને તું ખાઈ રહ્યો. એ એમ ના ખાલી કરાય, આમ આમ ખાલી લાકડું લાય. આ રીતે લાકડું, આ લાકડું દો, આ લાકડું દો.
એટલે આમ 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 જોવાનું.
મેં ખાતર નાખ્યું તો એ ખાતર એવું ને એવું બહાર નીકળે રહ્યું.
અને
બાપા, લીસીનું શું થયું હશે? એટલે
આ તો પાણી આલવું પડે.
તો પાણી આટલું તો પીવે યાર વરસાદનું.
કેવું હતું એટલે?
લીસી તે નથી ખાધી? પેલો દસ લાયો
ઓય દોણો હતો.
હમ ઈ ભાઈ
અને એવું હોય કે આ દેશમાં આપણા લીચી ના વવાતી હોય, બીજા દેશમાં ઉગતી હોય તો તો પછી ઉગાવે.
તે એવું જ છે ને, એવું જ છે ને. આ તો આપણે ટ્રાય કર્યું કે અલ્યા એ ચોય નામું નિશાની જડતું નહીં, ગોમટીઓ જડતો નહીં.
હવે તો હવે સફરજનનું આપણે દોણો નાખ ઉગી જાય. એ વાત કે કાશ્મીરમાં જ ઉગે તો આને બીજા દેશમાં જ ઉગતું હોય.
ચમ સફરજનના છોડો એ નર્સરીમાં નહીં મળતા એમ?
નહીં મળતા, નહીં.
નહીં મળતા. આનંદમાં બતાવતો તને હેઠ આનંદ નર્સરી, આનંદ નર્સરીમાં તને બતાવ
અરે આનંદ જુદી એ તો એ તો તાર જેવા જોતા ના હોય ને એવા મળી જાય.
તો પછી તાણ છોડ તો મળી જાય ગમે એ, પણ ઉગે નહીં એમ. ઉશેરાનો બહારથી જ થેલો. એ ગાઈસ, લીચીની તો લીસી થઈ ગયું. લો, ચોય નામું નિશાની ના જડ્યું આજે તો. યસ, અમારા માહીબેન આવ્યા છે અને શશીબેન પણ આવ્યા છે, ગોપાલની બેનપણી. બે હંગા થયા છે. માહી, આજ શું ખાઈને આવી તું? લોટ ખાઈને આવી બટી? શું નીકળ્યું? યા, એ જ ખાઈ ગયું લાગે આખો કોમેટીઓ. આ શું ખાઈ ગયું? ન્યુ એડ જાસૂદ પણ થઈ ગયા છે. જુઓ, મસ્ત વ્હાઈટ વ્હાઈટ કલરના ફૂલવાળા જાસૂદ પણ આવી ગયા છે અહીંયા આગળ મસ્ત, અને પિંક કલરના પણ છે હાજર. છોકરીઓને બહુ ગમે ને આ કલર, પિંક કલરનું. જુઓ, યસ ગાઈસ, આ જો મસ્ત કલરનું જાસૂદ છે. કને જોઈએ છે કહી દો હેડો. આ બીજા રોપા પણ આયા છે, પણ એનું નામ મને નથી આવડતું. બોલો.
ફાઇનલી ગાઈસ તો આવી ગયા છીએ હવે ગેટે. અને અમારા રોહિતભાઈ પાણી પાણી પી રહ્યા.
पानी पी रहा हूँ, पानी. माही भी आई है हमारे साथ, माही को भी पानी पीना है, है ना माही? તું તો બોલી યાર, કોક મારા હોમ કેમેરો રાખી રહ્યો હે.
હું બોલું
અને તું ચાંદનો વ્લોગર બની ગયો, આમ કરીને આમ કેમેરા. હા, એટલે આ જબરું આવડી ગયું તને તો.
શું બોલું, શું ચાલે બધા મિત્રોના? અને અમારા રોહિતભાઈ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કર દો.
એમાં પેલા મારી બેન બરો લેતા આવીએ. એ માઈ એ મોઢું જેવું કરે, મોઢું જેવું કરે ની
ચાલે, લેતા એના માહી.
લીધા રમતી હતી. ચલો લઈ લીધી.
આજે વાદળાને ગોટ હટી ગઈ જોજી, જોતો તો દોડજે હો, નક મેં પકડી રાશી તન. દોડજે અલા દોડજે. માં મેં તમને જે એક્ઝોરા બતાવ્યો હતો ને, આ એક્ઝોરાનું જ છે. જો આ રેડ કલરમાં છે, કેટલું થયું છે જો ખાલી. ભાઈ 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 નેક્સ્ટ લેવલ છે ને. ફૂલ કેટલા આયા ગેસ કરો? એક બે ઝુમખો, ત્રણ ઝુમખો, ચાર ઝુમખો, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર ને એક સોળ, સોળ ઝુમખા અને આ સત્તરમો બને છે જુઓ, અને આ એક અઢારમો બને છે. આપણા ઘરે જે વેલ હતી એનું નામ આ છે એલામેડા વેલ. અને આ જુઓ એમાં આવા ફૂલ આવે, પણ આપણે ઘરે ફૂલ જ નહીં આવ્યા, ખબર નહીં કેમ, કેટલી ઊંચી જઈ છે ને તોય. જો માહી જો એ તોડી ઉડે. હવે હવે તોડતી થઈ એટલે જો એ તોડી ઉડવાનું. હે શું ખાધું હે એમ તે? શું ખાધું હે? આમ બતાય, આમ બતાય, આમ કા આ કર, આ આ કર.